આજે સવારે અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે આણંદ પાસે એક ખાનગી બસને ટ્રકે ધડાકાભેર ટક્કર મારતા છ લોકોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે. લોહીલુહાણ હાલતમાં જે મૃતદેહો છે તે હાઈવે ઉપર પડ્યા હતા અને આ ઘટનાના પગલે આણંદ રૂરલ પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી, જેમાં ટ્રક ચાલક અને બસ ચાલકને પણ ઈજાઓ પહોંચ્યા હોવાના અહેવાલો મળી રહ્યા છે. આ શું સમગ્ર મામલો છે, કેવી રીતે આખી ઘટના બની છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં હાઈવે ઉપર અવારનવાર ગમખ્વાર અકસ્માતની ઘટનાઓ સામે આવતી હોય છે અને અનેક નિર્દોષ લોકોને જીવ ગુમાવવો પડતો હોય છે. કેટલાક વાહન ચાલકોની બેદરકારી આ અકસ્માત પાછળ જવાબદાર બને છે અને તેના જ કારણે કેટલાક લોકોના પરિવારનો માળો પણ વિખેરાઈ જાય છે. ત્યારે આજે વહેલી સવારે અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર આણંદ ખાતે ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં છ લોકોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે અને આઠ લોકોને ગંભીર ઈજાઓ પણ પહોંચી છે. હાલ જે ઈજાગ્રસ્ત છે તેમને સારવાર માટે આણંદની કરમસદ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. બનાવની વિગતે વાત કરીએ તો મહારાષ્ટ્રની એક ખાનગી બસ રાજસ્થાન જઈ રહી હતી, ત્યારે અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર ખાનગી બસનું ટાયર પંચર થતાં બસ આણંદ ખાતે એક્સપ્રેસ વે પર ઊભી હતી. ત્યારે તે બસમાં રહેલા મુસાફરો છે તે બસની બહાર પાછળના ભાગે બેઠા હતા, ત્યારે એકાએક કાળમુખો ટ્રક છે તે બેફામ ગતિએ આવી રહ્યો હતો ને તેણે અચાનક બસની પાછળ જે બેસેલા લોકો છે તેને અડફેટે લેતા તેમાં છ લોકોના કમકમાટી ભર્યા ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. જ્યારે જે બસ ડ્રાઈવર અને ક્લીનર જે ટાયર બદલી રહ્યા હતા તેમને પણ ગંભીર ઈજાઓ પહોંચી હતી. આ ઘટનાના પગલે આસપાસના જે સ્થાનિકોને જાણ થતાં સ્થાનિકોના ટોળે ટોળા ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને લોકો એકસો આઠ એમ્બ્યુલન્સની જાણ કરતા એમ્બ્યુલન્સની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે આણંદની કરમસદ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. આ ઘટનાની જાણ આણંદ રૂરલ પોલીસને થતાં પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને જે મૃતદેહો છે તે મૃતદેહોને આણંદની સરકારી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યા છે. આ પ્રકારની ઘટના સામે આવતાની સાથે આખું હાઈવે છે તે મોતની ચીચિયારીથી ગુંજી ઉઠ્યું હતું. જણાવી દઈએ કે આ મુસાફરો છે તે મહારાષ્ટ્રથી રાજસ્થાન જઈ રહ્યા હતા, તે દરમિયાન આણંદમાં બસ પંચર થવાના કારણે આ મોટી દુર્ઘટના સામે આવી છે અને આ ઘટનાના પગલે જે મૃતકના પરિવારજનો છે તેમના માથે આભ તૂટી પડ્યું છે. જોકે અવારનવાર આ પ્રકારે બેફામ રીતે વાહન ચાલકોની બેદરકારીના કારણે અકસ્માતની ઘટનાઓ સામે આવતી હોય છે, નિર્દોષ લોકોને જીવ ગુમાવવો પડતો હોય છે અને આ કારણે આવા બનાવો બનવાના પગલે લોકોના પરિવારના માળાઓ પણ વિખેરાતા હોય છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું જ. આવા જ અપડેટેડ માહિતગાર કરતા વિડીયો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.